આપ જોઈ રહ્યા છો INDIAN CONSUMER PRESS. ગોંડલ સ્વામિનારાયણ મંદિરે સવારે નાસ્તો કર્યા બાદ આણંદ, નડિયાદ અને ગાંધીનગરના પ્રવાસીઓને થઈ ફૂડ પોઈઝનિંગની અસર. વીરપુર ખાતે પ્રવાસીઓને થઈ ફૂડ પોઈઝનિંગની અસર. આણંદ, નડિયાદ અને ગાંધીનગરના પ્રવાસીઓને થઈ ફૂડ પોઈઝનિંગની અસર. ગોંડલ સ્વામિનારાયણ મંદિરે સવારે નાસ્તો કર્યા બાદ ફૂડ પોઈઝનિંગની અસર થઈ હોવાની વિગત. 28થી વધુ પ્રવાસીઓને ફૂડ પોઈઝનિંગની અસર થઈ. ફૂડ પોઈઝનિંગની અસર થનાર તમામ પ્રવાસીઓને સારવાર અર્થે યાત્રાધામ વીરપુરની સરકારી હોસ્પિટલ ખસેડાયા. તમામ લોકો ગોંડલથી કાગવડ ખોડલ ધામ જતા સમયે તબિયત લથડી.
અમે છે ને ગાંધીનગરથી આવીએ છીએ. અમે છે ને ભાવનગર અહીંયા ચોટીલા માતાના દર્શન કર્યા. ત્યાંથી અમણે ગોંડલ સ્વામિનારાયણ મંદિર ધામ ખરું, ત્યાં આગળ દર્શન કર્યા અને પછી અમે સવારના નાસ્તામાં ઢોકળા, સોસ અને વેફરના થોડા પીસ ખાધા. અને ત્યાર પછી અમે ગોંડલ, સોરી, ગોંડલ અહીંયા ધામમાં.
એટલે બેન, નાસ્તો ક્યાં કર્યો આપે? અક્ષરધામમાં મંદિર, અક્ષર મંદિરે નાસ્તો કર્યો આપે?
અક્ષરધામમાં, હા. હા, ત્યાં આગળ છે.
હા, પછી શું થયું બેન?
પછી છે ને અચાનક અમારે થોડો અડધો કલાક જેવું થયું ને, એટલે બધા એકબીજાને વારાફરતી ચક્કર આવવાના ચાલુ થયા. એટલે અમને એવું લાગ્યું કે કદાચ આ ડિહાઇડ્રેશનના લીધે થતું હશે. પછી એકચ્યુઅલી અમારી જેવા બધાએ જે ત્યાં આગળ નાસ્તો કર્યો હતો ને, તો વીરપુરમાં અમે એકચ્યુઅલી અહીંયા ભેગા થયા તો લગભગ બધાને આ પ્રોબ્લેમ હતો. અને આમ ઘણા તો ચક્કર ને ઉલટી ઉલટી ચાલુ થાય, એટલે અમારી જોડેના જે કર્મ બધા છે સાથેના, એ લોકોને તો ઘણા તો ઉલટી, એટલે આમ પાણી એ ના ટકે એટલી ઉલટી થઈ ગઈ.
ઓકે, અત્યારે હાલ આપ વીરપુર સરકારી હોસ્પિટલમાં છો.
હા, સરકારી.
આપ કેટલા જણા હતો સાહેબ સાથે?
અમે તો છીએ ને, અમે 11 જણ છીએ.
અમે ખંભોળજ ગામ, ખંભોળજ તાલુકા, ખંભોળજ ગામ, આણંદ તાલુકામાંથી આવીએ છીએ. સ્વામિનારાયણ મંદિર દર્શન કરવા આવ્યા હતા ગોંડલ. સવારે નાસ્તામાં મેં ઢોકળા અને ચા લીધી હતી તો તબિયત બધાની ખરાબ થઈ ગઈ છે.
અને આપ ક્યાંથી ક્યાં જતા હતા અત્યારે હાલ?
અમે ગોંડલથી વીરપુર આવ્યા, વીરપુર દર્શન કરવા આવ્યા અને વીરપુરથી પાછા જવાના હતા ગોંડલ.
એટલે રસ્તામાં તબિયત બગડી ગઈ.
રસ્તામાં પ્રશ્ન થયો તો અમે હોસ્પિટલ આવી ગયા.
ઓકે, અને આપે નાસ્તો ખરેખર ક્યાં કર્યો હતો સવારે?
સવારે નાસ્તો ગોંડલ મંદિરમાં,
ક્યાં મંદિરમાં કર્યો હતો બેન?
બીએપીએસ સ્વામિનારાયણ મંદિર.
સ્વામિનારાયણ મંદિરમાં. અને ત્યાંથી નાસ્તો કરીને બધાની તબિયત બગડી.
હા, ત્યાંથી નાસ્તો કર્યા પછી તબિયત બે જણને અમે સારા, કશું નથી, તો બીજા ત્રણ જણને તબિયત ખરાબ થઈ ગઈ છે.
હું ડૉક્ટર કે એન રાણપરિયા, વીરપુર ખાતે મેડિકલ ઓફિસર તરીકે ફરજ બજાવું છું. આજે સવારે 11, 11:15ની આજુબાજુ તાવ, ઉલટી અને ઉબકા અને ધ્રુજારી સાથે પેશન્ટ આવેલા છે. એ પેશન્ટ હિસ્ટ્રી લેતા એમને સવારે ગોંડલ સ્વામિનારાયણ મંદિરમાં ખાધેલું છે અને અહીંયા કાગવડ દર્શન કરવા આવેલા છે. રસ્તામાં એમને ઉલટીની તકલીફ થતાં અમે અહીંયા એડમિટ કરેલા છે. ટોટલ 28 જણા એડમિટ કરેલા છે અને અત્યારે બધા સારવાર હેઠળ છે.
સાહેબ, રિફર કોઈને કરવામાં આવ્યા છે અહીંથી?
રિફર હજી અત્યારે નથી કરવામાં આવ્યા. અત્યારે કન્ડિશન અત્યારે અમે જોઈ છીએ, જરૂર લાગશે તો અમે રિફર કરશું.